હેલો, હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Simi's vlog. આજે અમે સુરત જઈ રહ્યા છીએ. અચાનક જ પ્લાન કર્યો. મારી માસીની દીકરીનો ફોન આવ્યો કે ચાલો સુરત ફરવા માટે, તો અમે તાત્કાલિક પ્લાન કર્યો કે ચાલો સુરત જઈએ. હું અને મારી ભાભી અને અમારી બચ્ચા પાર્ટી અમે આટલા સુરત જઈ રહ્યા છીએ. આમ તો સુરત સિટી છે એ હીરાના શહેર તરીકે ઓળખવામાં આવે છે. સુરત સિટી છે તે હીરાની પોલિશિંગને કારણે ડાયમંડ સિટી તરીકે પણ ઓળખાય છે. સુરત સિટી છે તે એકદમ સ્વચ્છ સિટી છે અને સુરતની ખાણીપીણી મોઢામાં પાણી લાવી દે તેવી છે અને સુંદર બીચ અને કેટલાક ધાર્મિક સ્થળો પણ જોવાલાયક છે. સુરતમાં ગુજરાતી ભોજન સમગ્ર વિશ્વમાં ખૂબ જ લોકપ્રિય છે, જેમ કે લોચો, ખમણી, ફાફડા, વડા. વાવ, અત્યારથી જ મોઢામાં પાણી આવી દે છે. અને સુરત સિલ્ક સાડીઓ માટે પણ વખણાય છે અને સુરતને ટેક્સટાઇલ સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આપણે સુરત જાય અને સાડીની શોપિંગ ના કરી તેવું બને જ નહીં. બસ જલ્દીથી સુરત આવી જઈએ, વાટ જોઈએ છે. ટ્રાવેલિંગ કરીએ છીએ અને અમારી બચ્ચા પાર્ટીને ટાઈમ નથી જતો, તો તે જે બસમાં અમે સોફામાં બેઠા છીએ તેમાં જ બધી રમતો રમે છે. અને અત્યારે નાઇટના હોટલ આવી છે, તો થોડોક રેસ્ટ, ખાવું પીવું અને થોડા ફ્રેશ થઈ જઈએ. અને ગરમી એટલી બહુ છે કે બહાર આવીને હાશ ઠંડક મળી તો કંઈક આરામ થયો. અને અમારી બચ્ચા પાર્ટી બહુ બદમાશ છે, હોટલ આવે એટલે ઉઠી જ જાય અને કંઈક ના કંઈક લેવડાવે. અત્યારે લોલીપોપ લીધો છે અને પાછી બસ ચાલુ થઈ ગઈ છે અને અમે ટ્રાવેલિંગ કરીએ છીએ અને બસ એ જ ઇંતજારમાં છે કે બસ ક્યારે સુરત આવે અને ક્યારે એન્જોય કરીએ, ખાવો પીવો, રાતના નાસ્તો, હરવું ફરવું. વાવ, સુરત જવા માટે એક્સાઇટમેન્ટ છે. અને રાતના પણ વચમાં એટલો ટ્રાફિક આવતો હતો કે બસ ઊભી રહેતી અને હા, ગરમી પણ એટલી લાગતી. Good morning, hello Surat. તો અમે સુરત પહોંચી ગયા છીએ. અમારી એક્સાઇટમેન્ટ ઓવર વધી રહી છે સુરતમાં પહોંચીને. તો હવે આગળના વ્લોગમાં હું બતાવીશ સુરતમાં શું ખાશું પીશું, ફરવા જશું. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. Thank you.